નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર મહાનગરપાલિકા અને ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગર શહેરમાં સૌપ્રથમ વખત ચિલ્ડ્રન હેપ્પી સ્ટ્રીટનું આયોજન રવિવારના રોજ 6-5 સર્કલથી ચિલ્ડ્રન યુનિવર્સિટી સુધીના માર્ગ ઉપર કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના માનનીય કુલપતિશ્રીની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ પોતાના બાળકો સાથે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બીજી 14 વર્ષના બાળકો અને તેમના માતા ડેશી પિતાને ભૂલાઈ ગયેલી વિવિધ પરંપરાગત ભારતીય રમતોનો આનંદ માણવાનો અવસર પ્રાપ્ત થયો હતો. ગુજરાત રાજ્યના માનનીય શિક્ષણમંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના વરદ હસ્તે પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ 2025 શિક્ષક શ્રી પરમાર પિયુષકુમાર ગોવિંદભાઈને એનાયત થયો છે. શ્રી પરમાર પિયુષભાઈ, કે જેઓ અંજુમન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, કલોલ ખાતે ફરજ બજાવી રહ્યા છે, તેમના આ સન્માનથી શાળા પરિવાર ગૌરવ અને ગર્વની લાગણી અનુભવે છે. શિક્ષણના શ્રેષ્ઠ કાર્યની સાથે વિવિધ કામગીરી દ્વારા બાળકોના કોમળ માનસમાં પર્યાવરણની જાળવણી અંગે ચેતના પ્રગટે અને તેમની રોજબરોજની જીવનશૈલીમાં તેમનો સમાવેશ થાય તે જરૂરી છે. નાગરિકોમાં પર્યાવરણની જાળવણી, સુરક્ષા અને મહત્વ અંગે વધુ જાગૃતતા આવે, ભાવિ પેઢીઓ પ્રદૂષણમુક્ત, જીવવા અને વિકસવા લાયક પૃથ્વી મળે, સ્વચ્છતા અંગે ચેતના પ્રગટે તે માટે ગુજરાત રાજ્યમાં આ અંગે કાર્ય કરતા શિક્ષકોનું સન્માન કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગર જૈન સોશિયલ ગ્રુપ દ્વારા ઉજવાયો 27મો શપથવિધિનો કાર્યક્રમ, જેમાં ગાંધીનગરના તમામ જૈન પરિવારોને એક જ છત્ર નીચે ભેગા કરી સેવા, સંસ્કૃતિ અને મનોરંજનના સુંદર કાર્યો કરતી અને છેલ્લા 44 વર્ષથી કાર્યરત એવી જૈનોની એકમાત્ર સંસ્થા જૈન સોશિયલ ગ્રુપ ગાંધીનગરના નવનિયુક્ત પ્રેસિડેન્ટ અને કારોબારી સમિતિના શપથવિધિનો સુંદર કાર્યક્રમ તારીખ 20 એપ્રિલ 2025ના રોજ યોજાઈ ગયો. અંદાજિત 200 કરતાં વધારે સભ્યો તેમજ ફેડરેશનના પદાધિકારીઓની હાજરીમાં શપથવિધિ સંપન્ન થઈ. વર્ષ 2025થી 27ના હોદ્દેદારો તરીકે જેમની શપથવિધિ થઈ છે તેમાં પ્રમુખ હિતેન્દ્ર કે શાહ, ઉપપ્રમુખ ડોક્ટર જાગૃતિબેન લાખાણી, ઉપપ્રમુખ કુલદીપ જૈન, મંત્રી વીણાબેન વોરા, સહમંત્રી હિતેશ પી શાહ અને મનીષા ટી શાહ, ખજાનચી નિલેશભાઈ એમ શાહ, સહ ખજાનચી નીરજ પી દોશી, કમિટી મેમ્બર્સ અનિલ સી શેઠ, શીતાંગ વોરા, સ્નેહલ શાહ, શ્રેયાંશ કોઠારી, રીતેશ શાહ, ચિક્કાર કપાસી, પારસ ઉચાટ, નીતાબેન એચ શાહ, ગ્રીષ્મા ટી દફતરે, નોમિનેટેડ પ્રેસિડેન્ટ રમેશચંદ્ર ડી ગાંધી, અરવિંદ એન શાહ, કૌશિક જે શાહ, એડવાઇઝરી કમિટી Kamalkishor Jain, Paras Sanghvi, Hitesh Kothari, doctor BK Jain, Vinod B Shah, immediate past president Bharatbhai Kotadiya, programme convener Bhavinaben Manvesh Shah, Manvesh B Shah. શપથવિધિ ગુજરાત રિજિયનના ચેરમેન શ્રી પરીનભાઈ શાહ અને ઇન્ટરનેશનલ ડાયરેક્ટર શ્રી બીકે શાહ તેમજ શ્રી પ્રણવ શાહ દ્વારા સુંદર રીતે કરાવવામાં આવી હતી. શપથવિધિ બાદ રંગભૂમિના ગાંધીનગરના ખ્યાતનામ કલાકારો એવા શ્રી પ્રકાશ લાલા અને શ્રીમતી આશાબેન સરવૈયા દ્વારા સુંદર નાટિકા પ્રસ્તુત કરવામાં આવી હતી. ભારતના કાશ્મીરમાં પહેલગામ નજીક બાયસરન ખાતે કુદરતના સાનિધ્યમાં ફરવા ગયેલ ભારતના વિવિધ રાજ્યોના પ્રવાસીઓ ઉપર તેમનો ધર્મ પૂછી પૂછીને હિન્દુ પ્રવાસીઓને નિશાન બનાવીને લગભગ 28 હિન્દુ જુવાનોની આતંકવાદીઓએ બેફામ ગોળીઓ ચલાવીને હત્યા કરી, જે બાબતે સમગ્ર દેશમાં શોક અને રોષ વ્યાપેલ છે. આથી અમો ગુજરાતના પાટનગર ગાંધીનગરના દેશને વફાદાર અને શાંતિપ્રિય ક્રિશ્ચિયન સમાજના લોકો દ્વારા કાશ્મીરમાં હત્યા કરાયેલ લોકોના કુટુંબીજનોને સાંત્વન આપવા ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. ક્રિશ્ચિયન સમાજ દ્વારા કેન્ડલ સાથે પ્રાર્થના દ્વારા દેશના સર્વે માટે પ્રાર્થના કરીને જાહેર કર્યું કે અમો રાજ્યમાં કે દેશમાં દરેક પ્રકારના આતંકવાદનો વિરોધ કરીએ છીએ, વખોડી કાઢીએ છીએ અને આવા આતંકવાદને નાથવા સરકારશ્રી દ્વારા જે પણ પગલાં લેવામાં આવશે તેને અમારો સંપૂર્ણ ટેકો જાહેર કરીએ છીએ. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રેવ. કેતન પરમાર, રેવ. સુરેશ ક્રિશ્ચિયન, કેપ્ટન સુનિલભાઈના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યો હતો, જેમાં ગાંધીનગર ક્રિશ્ચિયન પરિવારના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.